પાલીતાણા તાલુકાના ખેડૂતો દ્વારા સહાયની માંગ સાથે આવેદનપત્ર પાઠવાયું. ડેપ્યુટી કલેક્ટર કચેરી ખાતે ખેડૂતોએ ઉપસ્થિત રહી કમોસમી વરસાદથી પાકને થયેલા નુકસાન અંગે કરી રજૂઆત. વાગામ, બડેલી, વાળુકડ, નોંઘણવદર સહિતના ગામોમાં ખેડૂતોને કપાસ, મગફળી સહિતના પાકમાં નુકસાન થતા સર્વે કરી સહાયની કરી માંગ. ખેડૂતોએ આવેદન આપી સરકાર પાસે સહાય આપી વળતરની કરી માંગ. પાલીતાણા પંથકમાં કમોસમી વરસાદથી ખેડૂતોને મોટાપાયે નુકસાન થયું હોવાનો સૂર.
કમોસમી વરસાદના કારણે અમારા ગામમાં મગફળી અને કપાસનો પાક હતો, તો આ વરસાદના કારણે ખૂબ જ નુકસાન થયેલું છે. લણીના
અત્યારે સાહેબ જે અમારા જો કે સૌરાષ્ટ્રની અંદર તમામ ગામોની અંદર છે સહીઓ કરી અને જે જે અમે મૂળ નવા ગામના બધા ખેડૂતો છીએ અને જે વરસાદ, મુસળધાર વરસાદ પડવાથી 2 દિવસથી જે સંપૂર્ણ ખેતીના મગફળીના પાક તેમજ કપાસના પાકોને ફૂલ નુકસાન ગયેલ છે, તો તમામ ખેડૂતોને આખા વર્ષની જીવાદોરી કે કહેતા કે પોતાના પરિવારનું ભરણ પોષણ ખેતીથી ચાલતું હોય અને સંપૂર્ણ પાકનું નુકસાન ગયેલ છે, તે બાબત સરકારશ્રીને વિનંતી કરવા આવ્યા છે કે ખેડૂતોને તાત્કાલિક ધોરણે એનું વળતર આપે તો એના પરિવારની અંદર જે જીવાદોરી ખેતી સમાન સાધન છે, તો ખેતીની આવકનું જે પાક હતો એ નુકસાન થયેલ છે તેનું વળતર મળે તેની માટે આવેલ છે.
સર્વે નંબરનો
અને ત્યાર પછી અમે અમારા ધારાસભ્ય શ્રી ભીખાભાઈ બારિયા એમને પણ પત્ર લખ્યો છે, કૃષિ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીને પણ પત્ર લખી અને આવેદનપત્ર આપ્યું છે.
દેવા આવ્યા છે, અમારે કાંઈ રહ્યું નથી તે એમ દેવા આવ્યા છે. હવે 12 મહિનાનું ખાવાનું તો કરવું કે નહીં? જે સરકાર કાંઈ વળતર આપે. નુકસાનીમાં સિંગમાં કાંઈ નથી રહ્યું, કપાસમાં કાંઈ રહ્યું નથી. વરસાદ બહુ પડ્યો એટલે બધું નાશ થઈ ગયો. એટલે એમને આયોજન પત્ર આપવા આવ્યા છે કે અમને કાંઈ સરકાર પણ વળતર આપે તો કંઈક ઝડપથી તો અમારું ભરણ પોષણ હાલે. એની માટે તમે મહેનત કરતા હતા. આ ખાતરના ભાવ, દવાના ભાવ, બધું ખર્ચો અમારો ફેલ ગયો.